મિત્રો, તો સૌ પ્રથમ અમારો અવાજ પ્રોપર તમારા સુધી આવી રહ્યો છે, જરા કન્ફર્મેશન આપજો અને ત્યારબાદ આપણે સેશનની શુભ શરૂઆત કરીશું મિત્રો. તો સૌ પ્રથમ મિત્રો કન્ફર્મેશન આપજો અને તમામ જે ગુજરાતના
તો સૌ પ્રથમ વિડીયોને
સૌ પ્રથમ તમામ મિત્રો વિડીયોને અચૂક શેર કરી દેજો.
તો સૌ પ્રથમ વિડીયોને
ત્યારબાદ મિત્રો સેશનની આપણે શુભ શરૂઆત કરીશું.
ત્યારબાદ સેશનની આપણે શુભ શરૂઆત કરીશું.
તો સૌ પ્રથમ મિત્રો કન્ફર્મેશન આપી દો કે અમારો પ્રોપર અવાજ આવી રહ્યો છે. ઓકે, તો મિત્રો તમામ મિત્રોને દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ એવી યુટ્યુબ ચેનલ બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર આપ સર્વે મિત્રોને આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો અગાઉના ભાગ એકની અંદર ધોરણ અગિયારથી જીસીઈઆરટી અંતર્ગત મિત્રો એકથી પાંચ ચેપ્ટરના એમસીક્યુ કમ્પ્લીટ કરી દીધા છે. જો મિત્રો વિડીયો તમે ન નિહાળ્યો હોય તો મિત્રો વિડીયો તમારે અચૂક જોઈ લેવાનો છે. ત્યારબાદ મિત્રો ચેપ્ટર નંબર છ થી પર શુભ શરૂઆત કરીશું. સ્મૃતિ. સ્મૃતિ એટલે મિત્રો શું? તો સ્મૃતિ એટલે શીખેલી બાબતનો સીધો ઉપયોગ, એમ કોણે કહ્યું? તો મિત્રો સ્મૃતિ એટલે સીધો ઉપયોગ એવું કોણે કહેલું છે? તો મિત્રો વુડવર્થે કહ્યું છે. કોને કહ્યું છે મિત્રો? વુડવર્થે કહ્યું છે, વુડવર્થ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, સ્મૃતિનો પ્રથમ તબક્કો કયો છે? સ્મૃતિનો પ્રથમ તબક્કો કયો છે? તો મિત્રો ઓપ્શન નંબર એ છે, ઓપ્શન નંબર એ સંકેતાકન છે. શું જવાબ રહેશે? સંકેતાકન. ઓપ્શન નંબર એ સંકેતાકન. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ વધીશું. સાવેદનિક સ્મૃતિ કેટલા સમયની હોય છે? સાવેદનિક સ્મૃતિ કેટલા સમયની હોય છે? તો મિત્રો બે સેકન્ડની હોય છે. Option number B is right answer છે કે તમારો option number B is right સાચો જવાબ છે, બી સાચો જવાબ રહેશે મિત્રો. ત્યારબાદ થોડા આગળ વધીશું. ખાસ મિત્રો તમને વિનંતી છે કે જો કોઈ પ્રશ્નનો જવાબ તમને આવડતો હોય તો તમારું કોન્ફિડન્સ લેવલ વધે માટે સચોટ જવાબ આપતા રહેજો. પ્રશ્ન નંબર ચાર છે, ટૂંકા ગાળાની સ્મૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો તાત્કાલિક સ્મૃતિ કહેવાય છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ છે તમારો, બી સાચો જવાબ રહેશે, ઓપ્શન નંબર બી તાત્કાલિક સ્મૃતિ. પ્રશ્ન નંબર પાંચ છે, ટૂંકા ગાળાની ટૂંકા ગાળાની સ્મૃતિનો વિસ્તાર વધારવા માટેની સામૂહિકરણની પ્રયુક્તિ કોણે આપી છે? તો મિત્રો એનો ઓપ્શન નંબર એ છે, જ્યોર્જ એ મિલરે આપી છે. કોણે આપી છે? જ્યોર્જ એ મિલરે આપેલી છે.
George Miller. પ્રશ્ન નંબર છ છે, લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો કોણે આપ્યા? તો મિત્રો ઓપ્શન નંબર એ છે ટુલવિંગે આપ્યા છે. ઓપ્શન નંબર એ ટુલવિંગ. પ્રશ્ન નંબર સાત છે, P Q R S T પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો મિત્રો સાત નંબરની અંદર વાત થાય છે થોમસ રોબિન્સે વિકસાવેલી હતી. Option number A is right answer છે મિત્રો. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પ્રશ્નો વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાય એવા છે મિત્રો, એટલે અચૂક તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો એટલે એમને પણ ફાયદો થાય. કયા પ્રકારની સ્મૃતિ કૌશલ્ય શક્તિ પ્રગટ કરે છે? આઠમાની અંદર મિત્રો તમારો જવાબ આવશે રીતલક્ષી. Option number C is right answer છે. પ્રશ્ન નંબર નવ છે, શીખવાની માહિતીને થોડા થોડા સમયે શીખવી એટલે શું? તો મિત્રો એને જવાબ હશે અંતરીકૃત શિક્ષણ કહેવાશે. Option number A is right answer છે, અંતરીકૃત શિક્ષણ છે. પ્રશ્ન નંબર દસ છે, મનન વિરુદ્ધ પુનઃવાચન અંગેનો અભ્યાસ કોણે કર્યો હતો? મનન વિરુદ્ધ પુનઃવાચન અંગેનો અભ્યાસ કોણે કર્યો હતો? તો મિત્રોનો જવાબ છે A I Gates. Option number D is right answer, A I Gates. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું કે કોના મતે સ્મરણ એટલે ભૂતકાળના અનુભવોને અર્થમય બને એ રીતે વર્તમાન પરિસ્થિતિનું પુનઃજાગૃત કરવાની પ્રક્રિયા? તો મિત્રો એની અંદર જવાબ આવશે, ચાર ઓપ્શન છે, તમે જોઈ શકો છો. જે મિત્રોને આવડતો હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરતા જજો. બિલહાટ અને વિલિયમ્સ, બિલહાટ અને વિલિયમ્સ છે. પ્રશ્ન નંબર બાર છે, સ્મૃતિની લઘુત્તમ અવધિવાળી સ્મૃતિ કઈ છે? તો એની અંદર મિત્રો આવશે સાંવેદનિક સમૃદ્ધિ આવશે. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. પ્રશ્ન નંબર તેર તમારી સ્ક્રીન ઉપર છે બાળકો, તમે જોઈ શકો છો કે મોટા ભાગના લોકો કેટલી વિગતોનું પુનરાવર્તન કરી શકે છે? કેટલી વિગતોનું પુનરાવર્તન કરી શકે છે? તો મિત્રો સાત આવશે. Option number D, option number D is right answer. શું આવશે? સાત જવાબ આવશે. પ્રશ્ન નંબર ચૌદ છે, માહિતી એકમોની મર્યાદા દૂર કરવા માટે કોણે સામૂહિકરણની પ્રયુક્તિ બતાવી છે? તો મિત્રો એની અંદર આવશે જ્યોર્જ એ મિલર આવશે. George A Miller, option number A is right answer છે.
પ્રશ્ન નંબર પંદર તમારી સ્ક્રીન ઉપર છે બાળકો. ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો પણ કહી શકાય કે કોના મત અનુસાર ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ સાત પ્લસ ઓર માઇનસ બે હોય છે? તો મિલર આવશે. ઓપ્શન નંબર સી તમારો જવાબ શું આવશે? મિલર આવશે. પ્રશ્ન નંબર સોળ છે, કયા મનોવૈજ્ઞાનિકે વિસ્મરણને નિષેધક સ્મૃતિ તરીકે ઓળખાવે છે? તો એની અંદર મિત્રો આવશે ગોલ્ડાર્ડ આવશે, Goldard. Option number B is right answer છે. પ્રશ્ન નંબર સત્તર છે, કોના મતે વિસ્મરણ એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે? સત્તરની અંદર શું આવશે? એબિંગ હોસ આવશે. ઓપ્શન નંબર ડી આવશે, એબિંગ હોસ. પ્રશ્ન નંબર અઢાર છે, સંકેતાકરણની નિષ્ફળતા અંગે કયા મનોવૈજ્ઞાનિકોએ પ્રયોગો કર્યા છે? તો અઢારની અંદર આવશે નિક્સન અને એડમ્સ આવશે. ઓપ્શન નંબર એ, નિક્સન અને એડમ્સ જેમ્સ. ઓકે, ત્યારબાદ મિત્રો નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન નંબર ઓગણીસ તરફ કે કયા મનોવૈજ્ઞાનિકે પોતાના પ્રયોગમાં જણાવ્યું છે કે જો વિગતોમાં સંકેતો પૂરા પાડવામાં આવે તો ઘણી બધી બાબતો સ્મૃતિમાં આવી શકે છે? તો એન્ડેલ ટુલવિંગ આવશે. ઓપ્શન નંબર સી આવશે, એન્ડેલ ટુલવિંગ. પ્રશ્ન નંબર વીસ છે, પૂર્વક્રિયા અવરોધમાં ઊંઘની અસર અંગેના પ્રયોગ કયા મનોવૈજ્ઞાનિકે કર્યા હતા? તો મિત્રો આની અંદર આવશે જેનકિસ અને ડેલાન બીકે બેકે. ઓપ્શન નંબર બી આવશે. પ્રશ્ન નંબર એકવીસ છે, મનન વિરુદ્ધ પુનઃવાચન ના પ્રયોગો કયા મનોવૈજ્ઞાનિકે કર્યા છે? તો મિત્રો આની અંદર આવશે option number D A I Gates આવશે. Option number D A I Gates. પ્રશ્ન નંબર બાવીસ છે, પીક્યુઆરએસટી પદ્ધતિમાં પાંચ પગથિયાનો સાચો ક્રમ કયો છે? તમે પાંચ પગથિયા આપેલા છે, તમે જોઈ શકો છો. પૂર્વદર્શન, પછી મિત્રો પ્રશ્ન આવશે, પછી મિત્રો વાંચન આવશે, પછી મનન અને પછી આવશે કસોટી. તમારો જવાબ option number A is right answer રહેશે. પ્રશ્ન નંબર ત્રેવીસ છે, સામાન્યતઃ વ્યક્તિનો તાત્કાલિક સ્મૃતિ વિસ્તાર કેટલો હોય છે? તો ત્રેવીસ અંદર મિત્રો તમારો જવાબ આવશે સાત પ્લસ ઓર માઇનસ બે. ઓપ્શન નંબર સી છે, સાત પ્લસ ઓર માઇનસ બે. કઈ સ્મૃતિમાં અનુભવોની આત્મકથાત્મક હકીકતોનો સમાવેશ થાય છે? તો ઘટનાત્મક આવશે. ઓપ્શન નંબર ડી ઘટનાત્મક. પ્રશ્ન નંબર પચીસ છે, ગણિતના નિયમો, ગણિતના સૂત્રો વગેરે યાદ રાખવાની સ્મૃતિઓ કેવા પ્રકારની છે?
તો અર્થાત્મક આવશે. શું આવશે? ઓપ્શન નંબર બી, અર્થાત્મક. ચલો મિત્રો, નેક્સ્ટ થોડા આગળ વધીશું. કઈ પદ્ધતિમાં પહેલા શીખેલી માહિતીને ફરીથી બોલીને કે લખીને રજૂ કરવાની હોય છે? તો એની અંદર આવશે પુનરાવહન. ઓપ્શન નંબર સી, પુનરાવહન. પ્રશ્ન નંબર સત્યાવીસ તમારી સ્ક્રીન ઉપર છે. વ્યાકરણના નિયમો યાદ રાખવાની સ્મૃતિનો પ્રકાર જણાવો. તો અર્થાત્મક આવશે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે. યાદી ક સંખ્યા પછી યાદી ખનું શિક્ષણ આપવું એ નીચેના પૈકી કયો અવરોધ જણાવે છે? તો એની અંદર મિત્રો આવશે પૂર્વ ક્રિયા આવશે. ઓપ્શન નંબર સી, શું આવશે? પૂર્વ ક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને ખાસ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું તમારે ભૂલવાનું નથી. મિત્રો, ખાસ તમારા મિત્રો સુધી લિંકને શેર કરવાની છે. પ્રશ્ન નંબર સત્યાવીસ છે. વ્યાકરણ નિયમો યાદ રાખવાની સ્મૃતિનો પ્રકાર જણાવો. તો અર્થાત્મક આવશે. Option number D is right answer. શું આવશે બાળકો? અર્થાત્મક. ત્યારબાદ પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે. યાદી ક શીખ્યા પછી યાદી ખનું શિક્ષણ આપવું એ નીચેના પૈકી કયો અવરોધ જણાય જણાવે છે? તો આની અંદર મિત્રો આવશે પૂર્વ ક્રિયા આવશે. પૂર્વ ક્રિયા, ઓપ્શન નંબર સી મિત્રો. તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને મળતી રહે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત અને જય માતાજી.